તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો ચાલો બાબુએ આપણી માટે આજે તો મસ્ત નાસ્તો બનાવ્યો છે, તો શું છે તો ચાલો જાણીએ. અને આપણે મિત્રો સવાર સવારનો નાસ્તો છે ચા ને થેપલા. બાબુએ આપણી માટે થેપલા બનાવ્યા નહીં બાબુ?
હા હો.
અને આપણે બાબુ માટે બનાવી છે ચા. હે બાબુ?
હા, હાલો જો હવે પીને હવે કરીએ રસોઈ આ ઘડીએ.
હા, રસોઈ કરો ને બાપુ. કાલ રાતે વરસાદ આવ્યો ને આપણે વાતાવરણ તો જોવો અત્યારે કેવું થઈ ગયું છે.
તો અત્યારે એવું થઈ ગયું છે, વરસાદ આવ્યો.
હા, કાલ રાત્રે બે વાગે વરસાદ આવ્યો હતો.
તો.
નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ અને આપણે મિત્રો કાલ રાત્રે આવ્યો તો વરસાદ, એક બે વાગે વરસાદ આવ્યો હતો અને બહુ મજા આવી ગઈ. ને કાલ રાતે બધી લાઇટ વહી ગઈ હતી આપણે ઘરે અને શેરીમાં અને બધી લાઇટ વહી ગઈ હતી. બહુ વરસાદ સારો આવતો હતો અને મજા આવી ગઈ કાલ રાતે. તો વાતાવરણ પણ ઠંડુ થઈ ગયું હતું. અત્યારે તમે ખાલી વ્યૂ જોઈ શકો છો, આપણે મસ્ત વ્યૂ થઈ ગયો છે, વાદળા વાદળા થઈ ગયા છે. આજે પણ વરસાદ આવશે એવું લાગે છે, કારણ કે અત્યારે સવાર સવારમાં જ આપણે બહુ જ ગરમી છે. તમે ખાલી આપણા વૃક્ષ જોવો કેવા લીલા છમ થઈ ગયા છે. આપણે લીમડો, લીંબુડી પણ બહુ મસ્ત થઈ ગઈ છે. આપણે ડાળે ડાળે લીંબુ આવી ગયા છે, પાને પાને લીંબુ, ડાળે ડાળે નહીં, આમ જોઈ શકો છો તમે ત્રણ ત્રણ લીંબુ એક સાથે. અહીંયા પણ લીંબુ જોઈ શકો છો, બહુ જ લીંબુ આવ્યા છે આપણે. અને આ આપણી છે બિલ્લી, બહુ મસ્ત મજાની બિલ્લી થઈ ગઈ છે, લીલી છમ. અહીંયા હાથ આંબી જાય છે એટલી નીચે આવી ગઈ છે. મસ્ત બિલ્લી છે ને અહીંયા આપણો કડવો લીમડો. અને આપણે આવી ગયા છીએ દુકાને અને અહીંયા જોઈ શકો છો હજી તો હું દુકાને પહોંચ્યો ત્યાં તો વરસાદ બહુ જ આવે છે. તો શું કેવું દાદા, વરસાદ આપણે આવવા માંડ્યો હો.
હા, આવવા માંડ્યો હો ભાઈ.
ચોમાસાનો પેલું પેલું ચોમાસું બેહી ગયું એવું લાગે છે હે દાદા?
હા, માવઠું બે માવઠું થયું છે, ચોમાસું નથી, હજી વાર ચોમાસાને.
હા, માવઠું થયું કેવાય એમને આને.
આને માવઠું કહેવાય.
આંબાલાલની આગાહી લાગે દાદા,
અંબાલાલને છે આજે ચાર પાંચ દિવસ, ચાર પાંચ છ સાત તારીખ સુધી છે આગાહી.
સાત તારીખ સુધી છે એમને.
હા.
આપણે તમે ખાલી જોવો કે આપણે વરસાદ કેવો આવે છે.
અને મિત્રો આપણે આવી ગયા છીએ ગામમાં ને તમે ખાલી મિત્રો વ્યૂ જોવો કે આપણે હજી ચાર વાગ્યા છે ને વાતાવરણ રાતના છ વાગ્યા હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો, આપણે ગામમાં જઈએ બધું પણ તમને દેખાડીશું. મિત્રો આપણા ગામમાંથી વસ્તુ બધી લઈને આવતા હતા અને તમે જોઈ શકો છો કે આપણા ગામમાંથી આપણે પારસભાઈ ની ત્યાં તો માંડ પહોંચાણું. કેમ છે પારસભાઈ?
બસ હર્ષભાઈ, મહાદેવ મહાદેવ.
મહાદેવ. તબિયત પણ આપણે શું હમણાં સમાચાર શું વાંચો છો હજી તમે?
બસ જલસા જલસા. અતિથી ભારે વરસાદની આગાહી છે.
અતિ ભારે વરસાદની આગાહી છે એમ?
સત્યાવી સત્યાસી કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પવન આવવાનો છે.
ઓહો, તો તો વાવાઝોડું લઈને આવી છે. હું વાત કરું?
આવશે આવશે, તો પાકું, થોડોક પવન તો આવશે.
હા, થોડોક પવન આવશે.
કારણ કે કારણ કે બાબરા લાઠી અહીંયા વરસાદ ઓલરેડી ચાલુ જ છે કરા સાથે.
હા, શરૂ છે કરા સાથે ના. તમે જોયું પારસભાઈ, રાજસ્થાનમાં કરા પીડા
હા, એ આપણે પડશે અમરેલીમાં થોડાક દિવસમાં, જોજો.
એમ? પણ હું બાબુને લઈને ગામમાં જતો હતો ને બધી વસ્તુ બાબુને ગામમાં મૂકીને આવ્યો ને તો અહીંયા તમારી દુકાને તો માંડ માંડ પહોંચાણું એવો વરસાદ.
અરે પાકું, વરસાદ જ એવો ચાલુ થઈ ગયો, જોજો બહાર દેખાડી દો.
હા, તો તમે બધા અહીંયા આપણે જોઈ શકો છો કે વરસાદ શરૂ થઈ ગયો છે. હા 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 હા, ફૂલ ઠંડુ. અને જોઈ શકો છો હજી આપણે સાડા ચાર થયા છે અને તમે આ બધું વાતાવરણ જોઈ શકો છો કે આપણે છ વાગ્યા જેવું થઈ ગયું છે. ચાર વાગ્યામાં છ વાગ્યા જેવું વાતાવરણ થઈ ગયું છે. અને હવે પારસભાઈ નાસ્તો બાસ્તો હાલો શું કરાવો છો?
મસ્ત મસ્ત, થોડોક વરસાદ આવ્યો પછી મંગાવીએ આપણે, થોડુંક
હા એમ કાંઈક મગાવો એટલે તમારી દુકાને આવ્યો એટલે હું
થોડુંક મીઠું મોટું થઈ જાય આપણે.
હા મીઠું મોટું થઈ જાય એવું છે બધું એમને. શું હાલે બાકી ધંધા પાણી જોરમાં?
જોરમાં જોરમાં,
તો વાંધો નહીં. અને અહીંયા તમે જોઈ શકો છો આપણે વરસાદ તો બહુ જ આવ્યો ને ટાઢું વાતાવરણ થઈ ગયું, ઠંડુ વાતાવરણ. તો આપણે પારસભાઈ મગાઈ લીધી છે આપણી માટે ચા, ચા ને નાસ્તો મગાવી તો પડે ને, નહીં પારસભાઈ?
ફૂલ ગરમ ફૂલ ગરમ,
હા, ફૂલ ગરમ. કેમ પારસભાઈ વરસાદ?
એમાં કાંઈ ઘટે નહીં.
અને લાઈટ વહી ગઈ નહીં?
લાઈટ વહી ગઈ, કયું નહીં વહી ગઈ લાઈટ.
હા, અને આમાં ભજીયા મળી જાય તો તો કામ થઈ, મોજ જ આવ્યા રાખે.
અરે મજા જ આવે રાખે ને.
અહીંયા તમે જોઈ શકો છો આપણે ગાડી ડૂબી જાય એટલું પાણી છે. આ જો મોટી ઘોડી બધી ગાડીઓમાં આપણે મારી દીધી છે. બહુ મસ્ત વરસાદ આવ્યો અને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને ફાઇનલી આપણે આવી ગયા છીએ કિચનમાં અને આજે આપણે એક મહેમાન આવે છે મુંબઈથી. નહીં બાપુ?
ખાવાની જો વાટ છે, આગળ આવે એટલે ગરમા ગરમ પરોઠા અને ચા, આ રાયતા શીભડા, રાયતા ગાજર
હા, રાયતા ગાજર ને ચીબડા બન્યા છે એમને.
આવ અને ખાટી કેરી નાથણું. અત્યારે ઠંડુ વાતાવરણ ફૂલ થઈ ગયું. બાબુ ગયા તા ગામમાં, અને અંધરાધાર વરસાદ આવ્યો તો આખા પલ્લીને આવ્યા, રિક્ષા બિક્ષા કાંઈ ન મળે.
કાંઈ નઈ, પણ આપડે વરસાદ કેવો આવ્યો અને હવે મહેમાન ક્યારે પોગે એ કાંઈ નક્કી નથી.
મેન મહેમાન આરે.
હા, મેં ને મહેમાન હારે હોય એવું જ થાય. વાત છે અમારે ગુજરાતીમાં કે મેં ને મહેમાન હારે આવે નહીં બાબુ?
હા, મહેમાન જો હમણાં આવવાના છે, એની જ રાહ છે, રસ્તામાં છે.
હા, એની જ રાહ છે. ક્યાંથી? રાજુલા થી ના મુંબઈ થી રાજુલા આવે?
મુંબઈ થી રાજુલા ગયા હતા, એ લોકોને કામ હતું ને કાંક થોડું, એટલે એ કામ પતાવીને પછી અહીંયા આવવાના.
હા, એ કેવું છે જમવાનું? શું બનાવો છો?
લાઈટ વહી ગઈ હતી આજે ચાર વાગ્યાની, તે લાઈટ આવી ગઈ છે.
હા,
આવી એટલે એ ભેગા તે મેં કીધું નવીન કાંઈ કરવાનું નથી, ચાન પરોઠા ફટાફટ આગળ વહી જવાની પાછી લાઈટ.
ચા ને પરોઠા ફટાફટ કરી નાખીએ. હા, એવું છે એમ ને?
હા, આજે આ આપણને મોબાઈલમાં આવી ગયું છે કે આજે આખો દિવસ આખી રાત લાઈટ નહીં રહી.
હા, અને બાબુ આપડે ઓલું યુદ્ધ થવાનું છે ને?
હા, એ સાત તારીખે કે છે બધાય.
હા, રેડ એલર્ટ આપી દીધું છે ને ગુજરાત સરકારે.
હે ને, હારું હારું થાય તો ખબર પડે ને બીજા માણસોને.
હા, તો ચાલો. હા, થાય તો ખબર પડે ને આપડે કેટલા યુવાનો મરી ગયા.
હા, કે આવું તો પછી તે હામું એવું કરવું જ જોઈએ.
એવું છે.
મારું તો એવું જ કહેવાનો મતલબ છે કે જે માણસ જેવું કરે એને તમે હામું એવું સજા આપો ને તો એને એને અહેસાસ થાય કે આપણે બીજાને કરી છે તો કેવી તકલીફ પડે છે માણસોને.
હા, તો જ ખબર પડે. હા, તો જ ખબર પડે. હા હા, કેવું કર્યું પણ આપડે.
તો તો એ જ સલાહ છે મોદી સરકારને કે આ હામું તમારે ન્યા યુદ્ધ કરવું જ જોઈએ.
હા, કરવું જ જોઈને આપડે. હજી તો લગ્ન થઈને છ દિવસ થયા તા ને બિચારા હનીમૂન ઉપર ગયા તા ને.
તો પછી આ કાંઈ પણ ગુના વગરના એ લોકોને જો આવી સજા આપી છે.
હા હા, તઈ એવું છે બધું. તો ચાલો આપડે ચા ને પરોઠા બનાવો એમને.
હા હો.
તો ચાલો જમવા બેસી જ જઈએ.
હા.
અને આપણે ફાઇનલી મહેમાન મુંબઈ થી આવી ગયા છે. આવો આવો, કેમ છો? જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
બસ મજા, એકદમ સરસ.
તબિયત પાણી કેમ બહુ મોડા મોડા?
પાંચ વાગે બસ પકડી, મોડી હતી, વરસાદ તો હતો જ ને, બસમાં ફૂલ.
હા, અને વરસાદ નડ્યો તો? હા, બહુ વરસાદ હતો એમ ને? આવો આવો, બેહો બેહો. અને આપણે જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ અને આજે તો આપણે બહુ જ વરસાદ આવ્યો. હે બા, આપણે વરસાદ તો બહુ જ આવ્યો છે આજે.
બહુ આવ્યો બાપા, પવન ને વરસાદ.
હા, પવન ને વરસાદ, બહુ વરસાદ આવ્યો ને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. એક મસ્ત મજાનું ગીત સંભળાવી દો.
હાલો. જશોદા મૈયા કાનુડાને સ્વાદ કરીને વાર રે, હે જશોદા મૈયા કાનુડાને સ્વાદ કરીને વારો રે. મારો કાનજી ઘરમાં રમતો ક્યારે દીઠો બાર રે, હે જશોદા મૈયા કાનુડાને સ્વાદ કરીને વારો રે. એ મય માખણના માટલા ફોલતો ઘર મારે લમસેલ રે. એ મય માખણના માટલા ફોડતો ઘર મારે લમસેલ રે. એ જશોદા મૈયા કાનુડાને સ્વાદ કરીને વારો રે. મારો કાનો ઘરમાં રમતો ક્યારે દીઠો બાર રે. એ વનરા વનમાં મનાજીમાં પાણી ભરતા મયમાં મટકી મારે રે. જશોદા મૈયા કાનુડાને સ્વાદ કરીને વારો રે. એ તમારો કાનો માટી ખાતો ક્યારે દીઠો બાર રે. જશોદા મૈયા તમારો કાનો માટી ખાતો ક્યારે દીઠો બાર રે. જશોદા મૈયાએ બાવડું ઝાલ્યું કાનાને લઈ ગયા ઘેર રે. કાના તારું મુખડું ખોલ માટી તે ખાધી રે. મૈયા મેં તો માટી નથી ખાધી, ગોપીયું ખોટું બોલે રે. મૈયાએ તો મુખડું જોયું સવા બ્રહ્માનો નાથ દેખાણા. મૈયાએ તો મુખડું ખોલ્યું સૌ બ્રહ્માનો નાથ દેખાડા. આ મૈયા તો ભાઈ બે ભાન થઈ ગયા, એ દર્શન કર્યા રે. જશોદા મૈયા કાનુડાને સ્વાદ કરીને વારો રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
વાહ બા વાહ, લાલ કી જય. વાહ બા વાહ, બહુ મસ્ત મજાનું ગીત ગાયું. હે બા, તો તમે હમણાં કહેતા હતા કે કૃષ્ણ ભગવાને મોઢું ખોલ્યું ને માટી ખાધી, એ નાનપણની વાતો હતી ને બધી એની?
હા, અરે બાળપણ નાના એવા હતા ભગવાન.
હા, અને ત્યારે એને મોઢું ખોલ્યું.
અરે સૌ બ્રહ્માંડનો નાથ અંદર દેખાણો.
હા
મૈયા બે ભાન થઈ ગયા જશોદા મૈયા.
હા, શું વાત કરો છો?
ઓહો હો હો, પછી આના મુખમાં તો સૌ બ્રહ્માંડનો નાથ છે.
હા
મારા કાનાએ ક્યાં માટી કાઢી?
હા હા
ગોપીઓ હારે ગયું તું સાક્ષીમાં.
હા
એ આમ જો દર્શન કર્યા બધી ગોપીએ.
હા, એટલો કૃષ્ણ ભગવાન એટલા નાના હતા તો એટલું બધું.
હા, પછી જેલમાં ન્યાથી ન જ
હા, ભગવાન હા, જન્મા ત્યાંથી ને એમ.
જેલમાં જેલમાં
હા, કૃષ્ણ ભગવાન જેલમાં જન્મા હતા, સાચી વાત છે.
ન્યાથી ન દિવસે.
એ કેવું છે એમને બા? તો તમે જમી લીધું?
મેં તો ક્યારનું જમી લીધું ભાઈ.
હા, અને વરસાદમાં આજે મજા આવી ગઈ ને તમને?
અરે બહુ ઠંડક થઈ,
કે આપણે ઠંડક જ એવી થઈ ગઈ ને, પંખાની જરૂર નહીં, એવું છે બધું.
બહુ ઠંડક.
તો ચાલો બા, હવે ઘડીક કરો આરામ.